ભાવનગર મહાનગરપાલિકા દ્વારા લીલા સર્કલ પાસે આવેલા આલેખ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં દબાણને પગલે ફૂટપાથ અને એક્સિસ બેંકના જનરેટર તેમજ કેબિનો અને પતરાના શેડ કાઢી લેવા માટે જાણ કરવામાં આવી હતી અને સમય ફાળવવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાએ આલેખ કોમ્પ્લેક્ષમાં જે રીતે કાર્યવાહી કરી છે ત્યારે કોમ્પ્લેક્સમાં આવેલો લોખંડનો દાદર પણ મૂકવામાં આવ્યો હોય જે પણ શંકા ઉપજાવે છે કે તે કાયદેસર છે કે ગેરકાયદેસર છે. જો કે મહાનગરપાલિકા દ્વારા આ તપાસનો વિષય જરૂર બની જાય છે.
હા, લઈ લેજો. એસ્ટેટ બધા વિભાગોએ મિટિંગ કરી અને જરૂરી પગલાં લેવા માટે સૂચન કરેલ છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન છે કે આ માર્જિનની જગ્યા આવડી મોટી છે ને, એ હાઇટમાં કઈ છે, વાહનો નીચે પાર્ક કરે છે, બસો અને વળતી નથી. આ પ્રશ્ન એ છે. આ માર્જિનની જગ્યા પાર્કિંગ માટે વપરાવી જોઈએ, એના બદલે બધા ધંધા કરે છે, પોતાના ટેબલ રાખીને. મતલબ ખાલી જ છે. આ તમે જાણ નથી કરી તો કોર્પોરેશન પાસે તમે શું કામ આશા રાખો જાણ કરવાની?
એટલે અમને હા,
તમે જો પ્લાન વિરુદ્ધનું કામ કર્યું છે ત્યારે કોર્પોરેશનને જાણ કરી, કોર્પોરેશનમાં વધારાનું દેખાય લઈ લે, હટાવી શકે.
ઓકે, તો ઓકે, તો હું એટલે સમજી ગયો હું મારો.
બરાબર, હું એમ જ કહું છું.
એટલે તમે એમ કહેતો કે જ્યારે બ્રાન્ચ શરૂ થઈ પાંચ વર્ષ પહેલા અમે જનરેટર મૂક્યું છે, તો પાંચ વર્ષ પહેલા જો અમે આની કઈ પરમિશન લીધી હોય તો એ જો અમે, એટલે એ પૂછું તમને કે એવું કઈ અમારા પાસે હોય તો અમે તમને પ્રોવાઈડ કરીએ એમ, બરાબર?
હા હા, તો આપો. હા, ઓકે.
એવું તમે સર, કીધું આનું કઈ આપવું હોય.
હા, એવું છે, ઓલા બેંક વાળા. સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર. આજરોજ લીલા સર્કલ વિસ્તારમાં આલેખ કોમ્પ્લેક્સમાં ટ્રાફિકની સમસ્યાના પ્રશ્નો આવેલા હતા, જેના સંદર્ભે કોમ્પ્લેક્સના દુકાનદારો માર્જિનની જગ્યામાં કાઉન્ટરો રાખી તથા બેંક હોય તો એનું જનરેટર રાખેલ હોય, અન્ય પતરાના શેડ, એમને જરૂરી સૂચનો આપેલ છે અને સમય આપેલ છે. એ પોતાની જાતે દૂર કરે તો ઠીક, અન્યથા મહાનગરપાલિકા દ્વારા આ તમામ દબાણોને દૂર કરવામાં આવશે.